હાલો ફ્રેન્ડ, તો આજે આપણે ભેળ મેગી બનાવવાની છે. તમે બધાએ મેગી તો બહુ ખાધી છે, તો આજે આપણે ભેળ મેગી બનાવવાની છે. તો તમે જોતા રહો વિડીયાને અને લાઈક સબસ્ક્રાઈબ કરતા રહો.
શેર કરજો.
ચલો મારી સાથે. સૌથી પહેલાં આપણે કાંદા કાપી લઈશું આ રીતને. પછી આપણે ટમેટા ઝીણા કટકા કરી નાખશું, એકદમ ટમેટાને કાપી નાખશું. આ રીતના આપણે ટમેટા કાપી નાખશું ઝીણા ઝીણા. તો આપણે ટમેટાને કાંદા કાપી લીધા છે. આ રીતે આપણે ભૂકો કરી નાખવાનો છે મેગીને, એકદમ ઝીણો ઝીણો. હવે આમાં થોડુંક આપણે બટર નાખી દઈશું. પછી આપણે એડ કરી દઈશું આપણે જે ભૂકો કર્યો છે મેગીને. એને મસ્ત હલાવી દઈશું, શેકાઈ જાય ત્યાં સુધી. એકદમ આપણે કકડી થવા દેવાની, આ રીતની કકડી થવા દેવાની. આપણે થોડાક મરચાં કાપી લઈશું. હવે આપણે આની અંદર થોડોક આપણે સોસ એડ કરી દઉં. શેઝવાન ચટણી અને સોસ બે મેં મિક્સ કરી નાખ્યો છે. પછી આપણે મરચાં નાખી દઈશું. પછી આપણે થોડાક ધાણા નાખી દઈશું. આપણે ધાણા જીરું નાખી દઈશું. પછી આ મેગીનો મસાલો છે, આપણે જે મેગીની સાથે આવે મેગીનો મસાલો આપણે એડ કરી દઈશું. પછી આપણે મિક્સ કરી નાખીશું. મિક્સ કરી પછી જે આપણી મેગી છે એ બધી એડ કરી દઈશું આની અંદર. હવે આપણે મેગી એડ કરી દીધી છે. આપણે બધું મિક્સ કરી નાખીશું. આ રીતના આપણે મિક્સ કરી નાખીશું. આ આપણી મેગી ભેળ તૈયાર થઈ ગઈ છે. ઉપરથી આપણે ધાણા એડ કરી દઈશું. આપણે ધાણા નાખી દઈશું ઉપર. પછી ઝીણી સેવ, થોડીક સેવ નાખી દઈશું ઉપર. આ આપણી મેગી ભેળ તૈયાર થઈ ગઈ છે. તો તમને ગમી હોય તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરવાનું ભૂલતા નહીં. ચલો, બીજા વિડીયા પર મળશું તમને. Bye bye.